હવે
અને ગળાથી દબી તો બહુ ગુસ્સો કરે છે મારી ઉપર.
તો હવે જો ફાઇનલી આપણે જવા નીકળી ગયા છીએ અને ગાડી આવે છે આપણને લેવા.
કેમ થયું ચાનું? શું થયું?
આ હે બનાવવા કીધું છે સાહેબ.
રુદુ, તારે ચા પીવાની છે? હા પાડે છે પાછો. તું ચા પીવા જેવા મોઢા છે તમારા. હે હાય ને તું હવે આજે ક્યાં જવાનું છે?
હાય, આજે આપણે હસ્તગીરી જવાનું.
કદમગીરી નું કેન્સલ રાખ્યું એમ ને?
હા,
હવે પથ્થર બધા આડા પડી ગયા છે ને.
હા, ઢીમણું થઈ ગયું. સાચું, એ સાચું ઢીમણું થઈ ગયું.
બોલ તો ખરી કઈ.
આપણે ખરી કરીને બોલવું.
શરમાઈ જાય, વ્લોગમાં આવે ને ત્યાં શરમાઈ જાય.
આમથી બહુ બોલે લોક.
આજ ફરવાની મજા આવી દીકુ? બહુ કે થોડીક? હે દીકુ? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો અને અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મોર્નિંગના વાગી ગયા છે સાડા નવ અને આપણે જો બધું કામ કરીને અંદર આવ્યા છીએ અને ભરતને જગાડીને એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે હવે નાસ્તો કરવા બેઠા છીએ. Good morning.
good Morning, જય ભવાની. ચાલો તમે બધા નાસ્તો કરવા.
તો જો આપણે ભાખરી, અથાણું, ચા, દૂધ
તો સરસ મજાનો નાસ્તો અમારા મેડમજીએ બનાવ્યો છે. સરસ મજામાં મસ્ત મજાની ભાખરી બનાવી છે અને અથાણું છે, જામો પડી જાય એવું છે. ચાલો તમે બધા જમવા.
અને એ નાહી ધોઈને જો પાછા આજે નવા કપડાં પહેરીને રેડી થઈ ગયા છે. આજે ક્યાં લઈ જવાના છો?
નક્કી નહીં. હા,
આપણે કંઈક જવાનું છે પણ ક્યાં જવાનું છે એવું કંઈ હજુ ફિક્સ નથી, નહીં ભરત? તો ફટાફટ ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી મારે હજુ ફ્રેશ થવાનું બાકી છે, પછી હું ફ્રેશ થઈ આવું અને પછી આપણે ફિક્સ કરીએ કે આજે ક્યાં જઈએ હવે.
તો જુઓ આપણે નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા છીએ અને મેડમજી રેડી થઈ ગયા છે. હવે
અને ગળાથી દબી તો બહુ ગુસ્સો કરે છે મારી ઉપર.
તો હવે જવું છે આપણે ફરવા.
ફરવા જવાનું છે, આપણે બધા ભેગા થાય ને પછી નક્કી કરીએ કે આપણે ક્યાં જવાનું છે.
ક્યાં જઈએ?
એક બે પ્લેસ ઓપ્શનમાં છે પણ હજી હજી ફિક્સ નથી કે ત્યાં જઈએ કે બીજે જઈએ, એટલે બધા મળીએ પછી નક્કી થાય કે ક્યાં જવું છે એમ.
થાય.
અને આપણે જો કપડાં ધોઈને અંદર આવ્યા ને તો હજી તો નીતરાય નહીં હોય ને ત્યાં છાંટા શરૂ થઈ ગયા, એટલે આપણે કપડાં જો ઘરમાં લઈ લીધા એટલે આપણે આખો દિવસ ન આવીએ ને તો વરસાદને જેટલું પડવું હોય ને એટલું ભલે પડે, આપણે કપડાનું ટેન્શન ન રહે, નહીં ભરત?
હા, તો જો ફાઇનલી આપણે જવા નીકળી ગયા છીએ અને ગાડી આવે છે આપણને લેવા, એટલે આપણે રોડે આવી ગયા છીએ. કા પકડી?
હા, હજી નીકળ્યા નથી ને ઘરેથી એટલે ફોન નથી કર્યો.
ના ના, એમ કીધું કે એમ નીકળી ગયા. જો ગાડી આવી ગઈ છે આપણી લેવા. તો જો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને આપણે દેવબેન કાલ ના પાડતા હતા ઈ કે હવે હું થાકી ગઈ, હવે ક્યાંય નથી જવું, અને
કદમગીરી જવાનું છે
તોય તૈયાર
તૈયાર થઈ ગયા તોય
અરે આ તમારા પપ્પા તૈયાર થાય એટલે
તો આ તો ભાઈ રુદુની ગાડી
એટલે જવું
તૈયાર જ.
પોપ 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 થાય તો રુદુની ગાડી પોપ પોપ પોપ.
પડે ને. હે તો પપ્પા જાય એટલે જવું પડે એવું થાય.
રુદ્ર, તારે આવું?
ઋતુ બોલાવે ફુવા દીકો. આ જો ઋતુની નાની ગાડી છે હો.
તાર ક્યાં જવાનું છે બેટા?
આરે કે
તાર
એ ગાડી
ફરવા કે ફરવા
ક્યાં જવાનું? ગાડી આંકે લે, એ ગાડીમાં બેઠો બેઠો ગાડી આંકે છે એ છોકરો.
તમે એને ખાલી હોર્ન મારવાનું કયો મોટી
તો
ફોન તમારો.
હોર્ન.
આ હોર્ન તો મારો બેટા. વાહ સરસ, લ્યો મસ્ત હોર્ન માર્યો.
ઓકે, એટલે વાગ્યો એ ઋતુ વાગ્યો. હા એ વાગ્યો.
તો ચાલો આપણે જવા દઈએ.
તો જો આપણે અહીંયા ગાડી ઊભી રાખી છે કારણ કે બધાને ચા પાણી પીવા છે. ઋતુ તારે ચા પીવાની છે? હા પાડે છે પાછો. તું ચા પીવા જેવા મોઢા છે તમારા. હે કેમ થયું ચા નું? શું થયું?
આ હે બનાવ કીધું છે સર.
બનાવે છે હજી. ઓકે, કંઈક ભરત પીપરું ને એવું લઈ લેજો ને.
હું ગાડીમાં છું, થયું હાલો હાલ
ઓકે,
હો ને. અને આગળ આમ જુઓ વરસાદ કેટલો અંધારો છે અને છાંટા પડવાના ચાલુ થઈ ગયા છે.
હા, આ એમાં જાજો છે
નહીં ભરત?
સાટા ચાલુ છે જ તે.
એમ તો કહો ચા છાંટા ચાલુ થઈ ગયા છે.
સમજ.
કોકો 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 પડે છે.
હા, અને અમારા સાહેબ ને હક નથી થતું કઈ.
એ બેટો એમ નહીં કરવાનું દીકા, એમ નહીં કર.
એ નથી ખબર આ મોટો જબરો છે અહીંયા.
ફુવા ખીજાશે, પપ્પા ખીજાશે.
એમ અહીંયા આવી સી બાજુ હસ્તગીરી કાયમ રેત મેં કીધું શેત્રુંજી જોવા આવ.
તારે બીજું કઈ? સા સા
ચોકલેટ લઈ લેજો. ચા નથી પીવી મારે.
શું મેં કીધું
અરે વાહ પુનુડી, હાય પુનુ,
ના ના, હું એ જ કહું છું, જો કાળું ભમર છે બધું
હાય.
કે આ દેખાય છે એમ સોનગઢ છે.
દે દે ભાઈ ને દે.
અહીંયા આટલું વયા છે બધા સા પીવા.
લેતો નથી. જોવે છે દીકો. હાય ને તું હવે આજે ક્યાં જવાનું છે?
હાય, આજે આપણે હસ્તગીરી જવાનું.
કદમગીરી નું કેન્સલ રાખ્યું એમ ને?
હા, પન્યા ભારતી ભાઈ એમ કીધું તું કે અહીંયા રોડમાં ની બધે
પણ એ અત્યારે વરસાદ નો ખરાબ થઈ ગયો, નહીતર હારો હતો.
ખરાબ.
મારે દેર ને ગયા ને ત્યારે. આમ જો આગળ વરસાદ જો ને કેટલો અંધારો છે.
અરે હમણે હમણે આવશે, અંધારું તો ફૂલ છે થોડાક થોડાક.
મજા આવશે ને? કપડા લીધા છે?
હા, આપણે નાશું
ઓકે પાક્કું.
એટલે જ.
તો જો આપણે હસ્તગીરી પહોંચી ગયા છીએ, પણ આ શું કહેવાય પથ્થર બધા આડા પડી ગયા છે ને એમાં રસ્તો બંધ છે. તો હવે જોઈએ શું કરીએ. અને જો વેધર જોરદાર છે. કેમ થશે ભરત હવે?
આગળ તો નહીં જવાનું, આપણે પાછી મારવી પડશે, કેમ કે અહીંયા બે વાર કોઈ નથી, નાસ્તા પાણી કરે એવું નથી, એટલે પાછી મારવાની થાય. જો આપણે બધાએ નાસ્તો કરી લીધો સરસ મજાનો.
આયાથી આમ જોવો ખરી
નેત્રા કર્યો તે નાસ્તો?
બહુ ધરાઈને કર્યો.
તમે.
હે તો વાંધો નહીં.
મને ક્યાર ના ખવડે.
હું
આયા જોવો ધીમણું થઈ ગયું.
મચ્છર?
મચ્છર
હા, એ ઢીમણું થઈ ગયો. સાચું, એ હાચું ઢીમણું થઈ ગયું.
આયા જો
તો નાસ્તો પાણી કરી લીધો ને બધું અંદર મૂકી દીધું છે.
ઝરણા નાવા જાય, કવડું મોટું ઝરણું છે.
હા અહીંયા ક્યાં છે નેત્રા?
આ અમે કવડું મોટું જોઈને આવી ને આપણે નાશું, ફોટા પાડશું.
હે સાચું ખોટું?
સાચું લે.
તો વાંધો નહીં. આ તો બંધ થઈ ગયો અહીંયા. જો આ જો ગાડી ઉપર બેસી ગયો છે કુકો,
ઓય ગુગા,
કઈ બોલશે નહીં.
લે તે પાણી પીવું ને? પાણી.
કાસા પાકી જાય ને તો બિયા ખરે, બાકી કાસા.
મસ્ત ઢીમણું થયું હો, પણ જોરદાર.
અરે જોરદાર ટીમણા થઈ ગયા છે બધા. તડકો આવ્યો એ આયા તો.
તઈ નેત્રા હારવા વરસાદ આવ્યો કા?
સોનગઢ વટીને તો કેવો વરસાદ.
હસ્તગીરી થી નીકળી ગયા હતા અને હવે આપણે જઈએ છીએ ડેમે. હાય, ડેમે જવું ને?
હા, હા, મેં જોયો જ નથી, કીધું ડેમ જોઈ આવીએ.
ઓકે.
તમે જઈ આવ્યા?
નહીં.
સરસ. તમે નથી ગયા કોઈ દિવસ?
નહીં, હું નથી ગયો.
ઓય બાપ, સરસ લ્યો, સારું તો જોઈ લેવાય ને તો ડેમ.
હા, આપણે ગયા નથી એટલે કીધું આજે આપણે ડેમ જોઈ આવીએ. તમે જઈ આવ્યા છો કેટલી વાર?
હા, એક વાર હો.
એક વાર.
આયા પીર હોય જઈ આવ્યા જ હોય ને.
તોય નહીં, એક વાર કઈક ગયા હતા, કોણ કોક લઈ ગયું છે, મામાની ગાડીમાં જ ગયા છે.
આપણે આવી ગયા છીએ ડેમે ટેટુ બનાવવા.
ટેટુ આર્ટિસ્ટ આયક છે.
આપણે ડેમે આવી ગયા છીએ.
બોલ તો ખરી કઈ, બોલ તો ખરી કઈ.
હમણાં કરી કરીને બોલું.
શરમાઈ જાય, લોકમાં આવે ને ત્યાં શરમાઈ જાય.
આમથી બહુ બોલે, લોકમાં આવે ત્યારે.
શું
નદી પડી જાય.
હું લેવા આવ્યા?
જો આપણે ડેમની વિઝિટ કરી લીધી અને હજી નીચે જઈએ છીએ આપણે. જોરદાર મજા આવે એવું છે, તો આપણે નીચે આગળ જઈએ હજી.
ઉપર મસ્ત હતું નહીં ભરત ડેમ?
હા, સામે મસ્ત મજા આવે એવું છે.
પવન છે મસ્ત, પવન બહુ સરસ આવે.
હમ તો જો આપણે ડેમેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જવા દઈએ ભાવનગર જવા માટે.
હું આ બ્લોગ શૂટ કરીશ ને એટલે બંધ કર્યું હો દીકુ.
જો હવે હળવે હળવે આપણે જવા દઈએ. બધા બેસી ગયા છે ગાડીમાં.
બંધ બંધ નહીં થાય બાપા કી. એ ભગવાન.
કાનજી, હવે ક્યાંય નથી જવાનું ને?
પપ્પા નહીં, હવે એને ઘરે જવું છે.
નહીં ને? ઓકે,
તો હાથ તો વાગી ગયા છે હવે.
હા, ચાલો હવે આપણે જવા દઈએ ઘરે.
પપ્પા, તો જો આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે સીધા મમ્મી ઘરે આવ્યા, કારણ કે એ લોકો બધા ફોર્સ કરતા હતા કે સીધા આયા આવતા રહ્યો, તો આપણે જો મમ્મી ઘરે આવ્યા નહીં દીકુ, અને આવીને બધા એ જમી કારવી લીધું છે ને અમારે રુદુભાઈના તોફાન ચાલુ છે. આજ ફરવાની મજા આવી દીકુ? બહુ કે થોડીક? હે દીકુ, બહુ મજા આવી ગઈ? આમ રુદુ, તને મેં કીધું ને એ બધે ગંદુ છે એમ બટા, એમ ન બેસાય, એમ ન બેસાય માથે દીકો, પડી જવાય. અને એટલો સખતનો થાક લાગ્યો છે ને એટલે હવે તો સીધો ખાટલો યાદ આવે. તો નક્કી નહીં આયના સુઈ જઈએ કે આપણા ઘરે જઈએ, હવે કાંઈ ફિક્સ નથી. હમણાં ભરતને પૂછી લઉં. હા બટા,
તું અહીંયા હોઈશ?
તે અંદર.
હું મારા ઘરે જાઉં કે આયા રહું?
આયા.
આયા રહું, ઘરે ન જાઉં?
આયા રોતાને પછી તું તાલ લઈ જજે.
તો જો અત્યારે વાગી ગયા છે રાતના એક અને આપણે અત્યાર સુધી બધા બેઠા હતા. તો હવે આપણે સુવાનો પ્લાનિંગ છે ને આજે આપણે મમ્મીને ત્યાં સૂઈ જવાનું છે, કારણ કે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે. તો કીધું આયના આપણે સૂઈ જઈએ, મોર્નિંગમાં આપણે ઘરે વયા જઈશું. અને આજે થાકી બહુ ગયા છીએ, કારણ કે આપણે સવારમાં વહેલા જાગ્યા, ફટાફટ બધું કામ પતાવીને પછી આપણે ફરવા નીકળી ગયા અને ત્યાંય આખો દિવસ આમથી આમ ચાલ્યા છીએ, એટલે થાક સખતનો લાગ્યો છે. તો ઊંઘ ફટાફટ આવી જશે. તો હવે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.